આગામી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે ધી સઘર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ સુરતની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ અંગે નવસર્જન પેનલ દ્વારા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે ધી સઘર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી સુરતની ચૂંટણી યોજાવાની છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અને વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના મેનેજિંગ કમિટીના આજીવન સભ્યપદ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસર્જન પેનલમાં સત્યાવીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્રક ભર્યું છે. ત્યારે આજે ચૂંટણીના વિવિધ કાર્યો માટે ચૂંટણી કાર્યાલયનો શુભારંભ થયો છે. અઠવા બલ્લર હાઉસમાં નવસર્જન પેનલના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ અંગે મદનલાલભાઈએ જણાવ્યું હતું કે ધી સઘર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણીમાં નવસર્જન પેનલના સત્યાવીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્રક ભર્યું છે. હાલમાં બાર હજાર જેટલા કાર્યકર્તાઓ છે. આગામી સમયમાં ચેમ્બર ઓફ કોમર્સમાં વધારે કાર્યકર્તાઓ નિમાય તેવો પ્રયત્ન કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મદનલાલ. અમે નવસર્જન પેનલમાંથી છે. ચેમ્બરના તમામે તમામ મિત્રોને રિક્વેસ્ટ છે, નવસર્જન પેનલને આપનો મત આપી વિજય બનાવો. અમે નવસર્જન કરી રહ્યા છે અને ઉગતો સૂર્ય, લોકોના જીવનમાં ઉગતો સૂર્ય આવે અને યુવાનોને આ તક મળે એવી આપશ્રીને અમારી રિક્વેસ્ટ છે. અમારા જે મુદ્દાઓ છે તે સૌથી સટીક અને સ્પષ્ટ છે. અત્યાર સુધી ચેમ્બરમાં ફક્ત બાર હજાર મેમ્બર છે. અમે યુવાનો જોડાઈ અને બાર હજારના ખૂબ વધારે મેમ્બરો થાય એવા હંડ્રેડ પર્સન્ટ પ્રયત્ન કરવાના છે.
નવસર્જનના કેટલા મેમ્બરો છે સુરતમાં?
બાર હજાર મેમ્બર છે.
અને ક્યારે ઇલેક્શન છે, કઈ પ્રકારનું છે?
ત્રીસ તારીખે ઇલેક્શન રાખ્યું છે. રવિવારે સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ચેમ્બર ઓફ કોમર્સ સરસાણામાં રાખ્યું છે. તો ચેમ્બરના તમામ મેમ્બરોએ ઇલેક્શનમાં મત આપવા અને વિજય બનાવવા ખાસ હાર્દિક આમંત્રણ છે.
Bureau report, S twenty four news, Surat.